અગત્યના સમાચાર મળી રહ્યા છે છોટાઉદેપુરમાંથી. જિલ્લા રોજગાર કચેરી છોટાઉદેપુરના સહયોગથી ભારતીય લશ્કરમાં અગ્નિવીર તરીકે ભરતી થવા ઈચ્છતા આદિજાતિ યુવાનો માટે આદિજાતિ વિભાગ, GUJARAT સરકારની સ્પોન્સરશીપ અને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટીના સંયુક્ત ઉપક્રમે લશ્કરમાં અગ્નિવીરની ભરતી માટેની શારીરિક તેમજ લેખિત પરીક્ષાની તૈયારી કરવા માટેની પંચોતેર દિવસની મફત નિવાસી તાલીમ લેવા ઈચ્છુક યુવાનો માટે ઓનલાઈન પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં એકસો પચાસ યુવાનો હાજર રહ્યા હતા. જેમાંથી એકસો વીસ યુવાનોએ પરીક્ષા ઓનલાઈન આપી હતી અને આ પરીક્ષામાં પાસ થયેલ ઉમેદવારોની મેરિટના આધારે પસંદગી કરવામાં આવશે. મેરિટમાં આવનાર ઉમેદવારોને રક્ષા યુનિવર્સિટી ખાતે પંચોતેર દિવસની લશ્કરમાં જોડાવા માટેની શારીરિક તેમજ લેખિત પરીક્ષાની નિવાસી તાલીમ આપવામાં આવશે, જેમાં તાલીમાર્થીઓને વિનામૂલ્યે રહેવા અને જમવાની સુવિધા આપવામાં આવશે.
આજરોજ એસએન કોલેજ છોટાઉદેપુર ખાતે જિલ્લા રોજગાર કચેરી છોટાઉદેપુર અને રાષ્ટ્રીય રક્ષા યુનિવર્સિટી ગાંધીનગરના સહયોગથી પંચોતેર દિવસની આર્મી નિવાસી તાલીમ માટેની પરીક્ષાનું આયોજન થયેલું હતું. આ આ પરીક્ષામાં એકસો પચાસ જેટલા ઉમેદવારો હાજર રહ્યા હતા અને તેમાંથી એકસો વીસ જેટલા ઉમેદવારો એમાં કેપેબલ હતા. જેમ.
હું કરણસિંહ પરિહાર, આજે રાજશિક્ષા યુનિવર્સિટીમાં ત્યાંથી અહીંયા ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટથી આ એક પ્રોજેક્ટ ચાલે છે. એ પ્રોજેક્ટ રક્ષા શક્તિ યુનિવર્સિટી તરફથી અમે અહીંયા લોકોનું, છોકરાઓનું સિલેક્શન કરવા આવ્યા છીએ. રક્ષા શક્તિ યુનિવર્સિટી GUJARAT ગવર્મેન્ટના સ્પોન્સરશીપમાં જે આદિજાતિ વિકાસ છે એ અમને સ્પોન્સરમાં અહીંયા જેટલા બી ટ્રાઇબલ યુવાનો છે એમના માટે ફ્રી તાલીમ, નિવાસી તાલીમ આપવામાં આવે છે પંચોતેર દિવસની. એ દરમિયાન એમને રહેવા ખાવાનું એકદમ ફ્રી હોય છે.
Rehan Patel, G T V news, Chhota Udepur.